તો જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. આજે આપણે એક વાડીએ, આપણે જયુભાઈની વાડીએ અને કરણસિંહની વાડીએ આવી ગયા હતા. પણ એક દુઃખભરી પણ વાત એ છે કે એની જે ભેં હતી, જે ત્રીસથી પાંત્રીસ વર્ષનો અંદાજ છે, એ ભેં આજે દેવલોક થઈ ગઈ છે, એટલે પરમાત્માના ધામમાં પોગી ગઈ છે. અને એ ભેં લગભગ મિનિમમ ઘણા વેતરની એનો વસ્તાર, તો હું તમને આ બધો દેખાડું, આ બધો એનો વસ્તાર છે. આ તમામ છે ને એ એનો વસ્તાર છે. અને હમણાં ભેંને સમાધિ દેવાની છે, એ પણ તમને વિડીયોમાં દેખાડું. પણ આમાંથી એંશી ટકા વસ્તાર એનો છે, બાકી બે ત્રણ એંશી બીજા. એટલે આ આવી રીતે કંઈક એક ખેડૂતનો પશુ પ્રેમ હોય, તમે જોઈ શકો છો. એંશી ટકા વસ્તાર એનો જ છે. અને ચાલો આપણે હવે એમને સમાધિ દઈ દઈએ, ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સાથે. અને આ વસ્તાર પણ એકથી એક ભૂલો એવો સળિયાતો છે. અને આ બાજુ ઘોડી બાંધી છે. અને હાલો હવે આપણે જો અહીં સમાધિની તૈયારી થાય છે. જુઓ અહીંયા મીઠું આવી ગયું છે, અહીંયા ફૂલ આવી ગયા છે. જો મિત્રો, આ એ ભેંસ છે જે અત્યારે દેવલોક પામી છે અને એને અહીંયા સમાધિ દેવાની છે. મેં તમને આગળ, હાલો હું તમને એનો વસ્તાર દેખાડું, જોઈ શકો છો તમે. તો ચાલો, આ ભેંને અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષ અને ઘણા વેતર સુધી આ ભેંસને દો. એક પશુ પ્રેમ કેવો હોય એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે અમુક માણસો પશુને સાસવતા નથી અને એમને કાઢી મૂકે છે. આ એની સમાધિ છે. હમણાં અહીંયા એને સમાધિની તૈયારી, અહીંયા અમારે કાકાભાઈ જવો કૂસો નાખે છે અંદર, પછી અંદર મીઠું નાખીને પછી સમાધિ દઈ દેવાની છે. તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. આ ભેંસ મિત્રો છે ને નવ વેતર દોય અને છેલ્લા ચાર વર્ષથી એને અવિરતપણે ફક્ત સેવા કરતા હતા અને આજે એને દેહ વિલાપ કરી દીધો. એટલે હાલો આપણે હવે એને સમાધિ આપવાની છે, એ સમાધિ આપી દેવી.
નાનું તગારું લાવો.
જો અહીંયા ભોલાભાઈ નીચે ઉતરી ગયા છે અને એ પણ અંદર મીઠું નાખે છે.
ઈ ના તગારું ભરીને લવાય.
તો મિત્રો જુઓ, આપણે છે ને અત્યારે ગઢીને સમાધિ દેવી છે ને ભોલાભાઈ સાંડલો કરી રહ્યા છે. એટલે
નાખ દો મારી
જો અબીલ ગુલાલ આપણા કરણભાઈ સાટી રહ્યા છે.
ફૂલડા લાવો.
એ એક નાખી દેવાય ખૂણામાં, એ બધું સડી જાય.
હમ
કાગળિયા હોય.
હા, એ દાવા ઈ ભલે નાખી દે, પછી એટલું રાખજો અને અગરબત્તી ને એવું એમાં મૂકી દે અને થોડા ફૂલડા લઈ લો, એમાં માથે નાખો.
લઈ લીધા અમે, લીધા.
જો હવે ફૂલડા કરણભાઈ નાખે છે.
ફરતા ફરતા હાઈ છે, નાખી દે ને.
એક પશુનો પ્રેમ કેવો હોય તમે જોઈ શકો છો. નવ નવ આઠ આઠ નવ નવ વેતર દોવા દીધો હોય. ત્રીસથી પાંત્રીસ વર્ષ આ ભેંસના હતા અને આજ તેને દેહ ત્યાગ કરી દીધો.
અહીંયા લેવાનું જ લીધી ભાઈ.
જો મિત્રો, હવે ગઢીને સમાધિ દેવાય છે. ઉપર અગરબત્તી ખોડી દીધી છે અને થોડાક ફૂલ.